હેલો મિત્રો, આ મંદિર છે સુરતની બહાર કામરેજ. કામરેજથી મુંબઈ હાઈવેમાંથી તમે થોડાક હાલશો ને એટલે જમણી સાઈડ ઉપર છે દાદા ભગવાન. તમે જાજો, ત્યાં આનંદ થાય, મજા આવે એવું છે. દર્શન કરશો તો તમને મજા આવશે. અને ગાડીનું પાર્કિંગ પણ છે, ફોર વ્હીલનું પણ પાર્કિંગ છે, બધી વ્યવસ્થા પણ છે. તમે જાજો, જોજો અને દર્શન કરજો. મિત્રો, આ ચેનલ ઉપર હું હવે સ્ટોરી પણ મૂકવાનો છું, જે આ ઇતિહાસની હોય છે, આપણા મહાનાયકો જે ભારતના ક્રાંતિકારીઓ છે એના વિશે પણ મૂકવાનો, એના પરિચયો મૂકવાનો છું, એની જીવનગાથાઓ મૂકવાનો છું, બાળ વાર્તાઓ મૂકવાનો છું, ગુજરાતી કહાની, ગુજરાતી વાર્તાઓ પણ મૂકવાનો છું, હું મોરલ સ્ટોરી મૂકવાનો છું. તો તમે જોજો મિત્રો. અને મારી ચેનલ આને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, આ મંદિરે જાઓ, આનંદ થશે, મજા આવશે તમને. બાળકો પણ ખૂબ જ પ્રફુલ્લિત થઈ જશે. અને ત્યાં દાદા ભગવાનનું મ્યુઝિયમ પણ આવેલું છે. મ્યુઝિયમ જોજો, ત્યાં નીચે જ છે પરિસરમાં. તો મ્યુઝિયમની અંદર દાદા ભગવાનનો પૂરો પરિચય આપેલો છે. દાદા ભગવાનને સાક્ષાત્કાર કઈ રીતે થયો હતો, સુરતના રેલવે સ્ટેશનમાં એને સાક્ષાત્કાર થયો હતો, બધો પરિચય ત્યાં આપેલો છે. તમે જોજો મિત્રો અને આનંદ માણો. ધન્યવાદ મિત્રો.